મંગાભાઈ, આ વરસાદે તો જોર ઉતર્યું કાલે.
એક દાડો જમા જ નહીં ખાતો.
આ જોન છેતરાયા કોઈ નાવાનો મોકો જ નહીં આવતો.
આ વચ્ચે જરૂર નાખે, આ ગધા પોઈ જતું રહ્યું.
તાન છેતરો તો જોર ભરાઈ જાય, મારો ચાયરો ભરાઈ ગયો, ડોકે હાલ રૂપિયા તો હાલ થઈ જાય
મગફળીઓ ફેલ જાય ને એક દાડો વરસાદ રહેતો નહીં.
તો જાય જ ને. વરસાદ આ એક લગભગ વીસ દારા થયા, વીસ દારા.
આ તો ચોમાસું હજુ આમાં બે છે.
તાન
આજે એક મહિને દૂધ પાડ્યું
આ તો હારું આ રોડ થઈ ગયો, નકર ગામમાં જવું જ આપડે કાઠું પર.
છે. રોડે મા મોટી બનાવડાવ્યો અમે, રોડે નતા બનાવતા, પણ આ રોડી બનાવડાવ્યો પેલા એકદમ પૂજી હતા તાનો.
તાન સાચી વાત છે. અને શી ખબર ગામમાં તું લેવા હેડે પાવ
ગામમાં બીડીઓ એવું નહીં લેતો આવું તો ચા મોર જેવું લેતો.
મારે અટાણું લઈ આ દેખો તેમ પતી ગયું હતું.
પૂરા જો એ પૂરા
ઓવે, બંધ કર્યું. આ તલાવડી જોડે ખરી ને ગાય ભેંસો પીવા આવતી તો અંદર ના જતું રે.
પણ હું કીધું પેલા ભાઈને કીધું કે વાંધો બનાવી દે.
સાચી વાત છે.
એક જોફો મેળ્યો તો ગાય જઈ પીયો પાણી.
અને એક તો આપડે ઘેરે ડખા જેવા થાય છે યાર, લુગડો ધોવાનું એ સ નહીં.
તો આમાં હવારમાં બધા ભેગા કઈ તો કરીએ. આ જો આ કાંટા પડી ગયા છે.
અલ્યા મંગા, તલાવ તું જો,
આ જો આ તળાવ, આ તળાવમાં તો મેં પાણી પીવા જાય.
આ તો એટલે ચકલું એ પાણી પીવા જેવું નહીં મેલી. આ નરી લીલ વળી એટલે આમાં તો કોઈ ચકલું એ પાણી ના પીવો.
બે પેલા નટુભાઈ કીધું કે આ નટુભાઈ કીધું આ તળાવ આખું ગોડાવો
આ ત્રણ વર્ષ પેલા વાત કીધી લે, આ સરપંચ આવી ગયા હતા,
અને વેકી થઈ ગયો બધી માટી. આ બધી આ માટી ભરાઈ પણ બધી વેકી થઈ ગયો.
એને ટ્રેક્ટરો ભરી કરીને વેચી ગઈ ગયો.
અને આ એના એના તબેલો જે બનાવે ને એનો કચરો ભાઈ ભાઈ નાખ્યો ને આ તળાવ બુરવાનું કરે છે.
ઓહો, એને એને પૂરી ના વાહ વાહ વાવવું હોય ને ભાઈ.
એ આ ઘાટ પાકી જ બાબુ પણ બધા ભેગા કરીએ, લખાભાઈ એમને બધા બોલાવીએ.
ના મારી વાત તો પર આપડે આપડે બે વસ્તુ થશે નહીં.
ચલો
આ બધું બધા ભેગા કરીએ અને પૈસા ઉઘરાય, આ બધું સાફ સફાઈ કરાય, નવાસરથી પાણી ભરાઈએ અંદર.
હા તે ભેગા કરીએ ને આપડે. હા હા એ એ જ કરાવીએ.
તાન
લખાણ નહીં કેવું, લખાણ લખણ બધું ખાઈ ગયું માહિતી. આ માટી કેટલા ફેરા ભરાઈ ગયું.
ના લખાને બખાન બધા ભેગા કરીએ તાન જ મેળ આવે, નકર આ તો કશું થશે નહીં. આપડા બેના કશું ના થાય.
આપડે તો ના મેં આ બધા ભેગા કરીએ લખાભાઈ એમને બધાને.
અને દારૂ બારૂ હેઠા પીવો જો, એ બધા કાચના બાટલા ફાટલા કોઈક ભેંસ બેસ પી જાત મરી ના જાય લે.
આ ભાઈ પાટલા કરો તમે પણ
તાન
હે તો આપણે ભેગા કરીએ ને અને પછી શું કરીએ, પૈસા ઉઘરાઈએ થોડા થોડા, બીજું કરીએ તાન.
બસ ભેગા તો પૈસા ઉઘરાઈને ઓને ને હરખું બનાવરાવી દઈએ, હરખું ગોડા દઈએ, બાવળિયા બાવળિયા કઢાઈ નાખીએ.
બાવળિયા કઢાઈને ફરતો ફરતો કરી દે, મસ્ત ધોવાય નહીં, ચોખ્ખું પાણી ગાય પીવે, ભેંસો પીવે.
અને હું તો કહું તર્યું સિમેન્ટ નું રાખી દઈએ એટલે બહુ ગંધ ના થાય.
હા હા તળિયું નાખી દઈએ. હા ગમે એક કોટા જાય તમને ગાય ના પકડો તમને પી.
તાન જોઉં ને આ આ બધું નાટ્ય જ કરાવે.
એ બે જણા માણા ભેગા થઈને પીવે છે ને, આ માટી વેકી ખાઈ જાય એટલું.
એને મારી વાત સાંભળ, એને ગોમનો વ્યવહાર લે આવો લ્યા.
અમને વ્યવહાર તો ના લાવીને હલાતો છે પણ
તમને એના લે બધું તરીએ તાટ જ કરતી.
મારી તો તારે બધું ચાટી ગઈ ગયું.
તાન
એ નટો એવો છે, નટાનો તો રખાય જ નહીં.
હું તો કહું આના ને હરખું બધા ભેગા કરીએ, હરખું ગોડાઈએ અને હરખું કરાવીએ તો ભેંસો ગાય પાણી પીવે બિચારી.
મત કેવું છે ને,
તાન નકર આ તો આવું ને આવું રહેશે તો કશા કોમનું નહીં. ઉપર
માટી ચીટી વેકી ખાઈ ગયો પણ મેકી
આ હીરો જ ગોડાઈ ગોડાઈ માટી વેગી ખાઈ ગયો, નકર પાણી કેટલું ચોખ્ખું રહેતું હતું.
એ બે જણા ભાઈ વેકી ખાઈ પીવાનો.
અને આ બધો ક્ષેત્રનું વરસાદનું પાણી અમાય ભરાતું હતું.
કેટલું પહેલા અમારે ચેટલું ભરાતું હતું, લોકો નાવા ઘેરથી લુગડો ધોવામાં આવતું હતું,
તાન લુગડો ધોવા આવતું હતું, ભેહો પીવડા પીવડા બધું અહીં આવતું હતું.
પછી નહીં ધોઈને ઘેર જતો હતો.
આ તો હું ત્યાં નહીં નીકળ્યો, તાના ખબર પડે કે આ તો તલાવ આવું થઈ ગયું.
પહેલા તળાવ સારું હતું, અમે નાતા ધોતા હતા, અહીંથી ઘેર જતા હતા.
હું તો કહું અત્યારે પાણી કશા કોમનું નહીં. હું તો હું તો કહું બધાને ભેગા કરીએ અને
કશા કોમમાં એવું નહીં. હાલે હે ભેગા કરીએ અને આ લોકો વહીવટ ના લાય.
આ તો આખું ગોમ ગધારા ચરાવે એવા માણસો લ્યા.
આખું
આ નક્કી એમ નહીં તાને
ના આપણે જાતે પહોંચ લઈને કરાવીએ ને.
ના, હું જાતે રહીને બધું કરાવડાવું તો જ મેળ આવશે.
ના એ જ કરાવીએ.
આ કશે કોમનું નહીં રે.
અરે ભાઈ આપણે છે ને જાતે જ જઈએ.
લે હેજે તું ખટકો રાખ, એ બે ભેગા કરીએ પેલા લખલાન ને બખલાન.
લે
બકાઈ કેમ બોલાયા શિખર?
ઈ ખબર અમારે એમના નવરા કોમ માટે યાર એમના.
આ સન્ડે બંને બધા બહુ નવરા છે નહીં?
એમના તો કોમ ના હોય, બીજોને કોમ ના હોય કોઈ એમના દેખી.
ચાલુ
અહીંયા જ સાખું.
અહીંયા જ આવી ઓયરી જ બે ચો બે નવરા હોય એટલે ઓયરી આવે. અને આમ ગો
આખા દાડા આખા ગામની પંચાયતો કર કર કરવાની.
અને આમ ગોમના ઓટલા તોરા નાખો હમણાં.
તાર હું તે
ઓહો, બોલો તમે બોલાયા તમને સંભાળે.
આમ તમે વાતો તો એવી કરતા કરતા હતા તે મને સંભળાતું હતું.
હા
ચાલો બોલો, શું કામ
બેહો કહું
તે આયા યાર.
પડ્યું અમારું? હા,
કામ પડ્યું તમારું નહીં, બધાનું કામ પડ્યું.
અમારે તમે બધાનું કામ છે ગામનું.
પેલા નટ્યો ને પેલા બે આવો. હા
કોણ આવે? ભૂપત બે તમે એટલે કેમ બોલાયા પા આઈકન પા
વાહ, અલ્યા પેલું અલ્લુ વાળું તલાવ નહીં તે પેલી બેહો બેહો પાણી પીધી હતી.
એ તળાવ માટી માટી જેટલી કઢાઈ નરખું કરી નહીં
તમે ઓટો મારી આયા એ જાય.
જોયું તમે?
નીકળ્યા તા અમે પણ અત્યારે તો પોણી પીને અમારે તો તો જઈએ પેલો બોલે. તમે ગામમાં એક જ બોલ ચો બીજા બોલશે ખરા આપડે?
તમારી ભેજા ગાયનું થાય
અરે ગોમમાં નીકળતા જ નહીં, ડોશીને ભરાયા તે
મારા કોમ જ એટલું છે, તમે ચાલુ તો હું કરું કયો?
એ તલાવ જોવા ખાલી જાય.
એ તળાવની હું આવું
આ નટ્યો ને પેલો પુગતો બે
એટલે શું કરવાનું હોય એટલે કયો તો ખબર પડે.
અરે હું શું કહું કે આપણે બધા ભેગા થાય ને પૈસા ઉઘરાય તળાવને હરખું કરીએ ગોડી બોડી અને ચોખ્ખું પાણી ભરીએ તો ગાય ભેંસું પાણી પીવા.
હા,
એ તો સાચી વાત છે.
હું બને દઈએ, હું વાંધો
હા બનાવો તો પર પછી
હું તો કહું અમારું નહીં, એ તલાવ જ હરખું કરાવીએ યાર.
તારું એ બધું હરખું પાણી બોણી બધું ભરાવવું પડે પછી.
પણ અત્યારનો બધો
તો ભાઈ પેલા આવા જ નહીં આવતા નટુજી ને રહ્યા.
એ આવશે પણ તલાવ નહીં આવશે, એ નહીં આમ મારા જેવું.
હા
અરે ભાઈ માટી ગુડાવો તો મારા તો તબેલામાં બે ફેરા નખાવી છે મગાવા.
તો ભાઈ તું તો અત્યારે ચાલુ કરી દીધું તારું તો બરોબર.
પણ પૈસા જે થાય હું હાલ દે ને, એટલે આપણે એ
શું કેવું?
પૈસા પૈસા અંદર વાપરવાના આપડે તો પેલી શું કેવું?
પૈસા કોમ લાવવાનો. હા કેટલા ઉઘરાવાના પૈસા?
હું તો કહું દસ દસ હજાર ઉઘરાઈએ. હું તો કારણ તલાવ તલાવ મોટું છે, શું કેવું?
ના ના વાત સાચી, તો પૈસા થાય ભેગા.
થોડા પૈસામાં તો ના થાય.
હા દસ તો જુઓ. શું કેવું મંગાભાઈ તમારું?
અને હું તો કહું કાલ સવારથી જ કામ ચાલુ કરી દઈએ, સાફ સફાઈ કરાય. હું તો કહું તાર પેન્સિલની બોર્ડર મરાઈ દઈએ અને મોટો ઝોપો રાખીએ તો એમાં ગાય ભેંસો જાય.
હા
હતું.
જો રાખવાની જરૂર નહીં, એ કે બધું પીવું.
ના ના, હું તો કહું અમે તળિયું ચાખા દઈએ, તળિયું તો પાણી લુગડું ધોવા નાવા
શું કેવું? ચડ્યું નાખા સાચી વાત છે.
ચોખ્ખું રે ચોખ્ખું રે પોની વાત સાચી છે.
ધોવા બધું ચોખ્ખું છે.
એવડા મોટા તલાવમાં તરી નખા જઈશું તો સિમેન્ટની કોથળીઓ કેટલી જશે?
કેટલી જશે એના કરી આ બધું રવા દે. એક કામ કર, પેલા આપણને બધા ભેગા થઈએ, પૈસાનું નક્કી કરી દઈએ તો હેડો પેલા આવતા હોય તો આપણે એમના જોડે જતા આવીએ અને એ બધું મીટિંગ કરી દઈએ.
જેસીબી બીસીબી બોલાવી નતા પેલું સાફ કરાવી દઈએ.
શું જવું છે તે
હા નટે ભૂપત આવતા હોય તો એક જ જઈએ તાર.
અમે એને રાજી થઈ જાય તો અત્યારે જેસીબી બોલાવી દઈએ. હું તો કહું
તાર
ચાલુ જ કરાવી દઈએ કોમ અત્યારે ના થાય.
એટલે એ ત્યાંથી તું વગાડી.
મંગાભાઈ તમે એવું કરો, પંખો દેખાયો છે તમારે?
પાછો તો રે
પંખા પંખા નાખવાના તો પૈસા હોતા નહીં, ઊંચી ઊંચી વાતો કરે નાખો હમણાં.
આ મોડી તોડી નાખ્યો.
હેડો ને પેલા ઉભા રહે તો પછી નકર મારે કોમ છે બહાર જવું તું, એટલે તો આ તો તમારો ફોન આવ્યો એટલે આવ્યો હું અહીંયા.
પણ હું કરીએ આ સંતર કે આપણે આ કરીએ તો હેડો કરીએ જાણીએ.
સેવાનું જ કામ છે, વાત કરે હતી તમારો બેસો પીછે, અમારી એ પીછે, ગામની પીછે.
એ મંગાભાઈ જોવો કે યાર, એ તો પાઘરું હતું તે રહી ગયા.
ઊંચું કરાવું પણ ઊંચું
તાન
મારું જાય એટલે ઊંચું કરાવી દેવું.
લહાન
વાખવાનું નતું ભૂલી જાઓ તમે.
તારું માર્યું
તારું તો લાવું હોય મારા તારું
અને આપણે જો તલાવ બનાવીશું ના પૂનનો રસ્તો.
પૂર્ણ રસ્તો. અને હું તો કહું કહું ગામમાં કોક આવ્યો મહેમાન તો આપણું વાહ વાહ કરે કે ના પેલા ગામમાં કેવું ગોડ્યું હોય હ, અને તલાવ કેવું બોલ્યું.
કાકા જો ગાય પીછે ને ગાય પૂછે ને તો આપણે ફોન આડું આપજો.
ફૂલ તો આવવાનું છે ને, આપણે સારું કામ કરવાનું છે, ખોટું શું કરવાનું છે? વાત કરે હતી
ગમે તે આવતું જતું ચીકરો બીરો કૂતરો બુતરો કોની પીછે ને તોય આપણને પૂન મળશે.
તારું. અને ઉનાળામાં ચેવી ચેવી ખેંચ પર નહીં પડતી ઉનાળામાં ખેંચ તારું.
આજે તમને નહીં ખબર, આપણે નાહવા તો જતા એ તલાવ
અને અને આખા ગામમાં ઘરો ડોહા શિખર એક જ બોર ગોડ્યો હ, બીજો બોર ગોડ્યો જ નહીં.
તાન
પેલા તો કુવા હતા.
કુવા પણ કુવા હવે તો કુવા રે હે પેલા જેવા તારું.
બધા તો કોણ થઈ ગયા.
અને એમાં પાછું બોરમાં પાછું એક જ બોર આખા ગામમાં, તો શું કરવાનું આપડે?
અમે તો તળિયું નખાઈ દઈએ છે.
તર્યું. અને હું તો શું કહું ખબર, એવું લાગે ને તો બધું સાફ સફાઈ જ રાખવાની અને કોઈને કચરો બચરો નાખવાનો જ નહીં કર. આ કહી દીધું તમને. અને હું તો શું કહું, પણ તમે તમે હો ને મોટા એટલે તમારે બધું સમજાવવા પડે, બરોબર?
કહું યાર, સમજાઈએ તો ખરા, પણ અમે એરિયા સચીવા નટ્ટુ એમને સમજ જ ને કશી વાત ન.
હા હા હા, એ તો આપણે સમજાવવાના ને.
આ હું સમજાય છે તો અમે સમજાઈએ છીએ.
તાન
એટલે સરભાઈ ચેટલા રહ્યા પેલા તો?
એમાં આવતા હશે.
હા
તાન
એ આયા જુઓ આયા.
હવે આયા લ્યો. બોલો સંભાઈ, પેલા ગોમના તળાવે કહું ભેગા થઈએ આપડે હવે.
હા, લે લે, હવે તો જઈએ આપણે યાર.
હા એલો સંભાઈ,
ભાઈ પેલી ઉબેટ ને ચમ લાયા રહ્યા?
તે બરી આબા જો ને તમને શું ના
આ પુલ કરવા જઈએ છે આપડે, પેલી એ કરવાનું છે તો આપણે જઈ તારું
એ તો પાપ કરવા આપડા અંગાત આવે છે, એ પૂન કરવા જવા હે ને.
આપણે સારું કામ કરવા જવાનું.
લે પણ આપડા ગામનું માણસ નહીં લે રે,
પ્રોબ્લેમ હોય તો સાચી વાત છે, પણ આવા બધા તથે કઈ ના હોય કર.
એ જેવો છે એવો હશે ભાઈ. હવે તાન ચલો,
એ હેડો ભાઈ, તો કરીએ કુટુંબ બધું. હેડો, પેલા સારું કામ કરવાનું છે, આપડે સારું જ કામ
હા
વગાડે
કરવાનું છે,
હા
તો વગાડે
અરે જુઓ, અત્યારે બધું નક્કી થઈ જાય પછી અત્યારના અત્યારે જેસીબી લાઈન બધું સાફ કરાવી દેવાનું, બરોબર?
અરે તો બધું કરી દઈએ.
સારું બધું કરવાનું જ છે, કોઈને પેલી એ કરવાનું નહીં.
સરખું જોઈએ તો ખરા તમનું છે ને જો તો આ ગોડવાનું છે ને ચિયો બાવરીઓ કાઢવાનો.
જોઈએ પેલા તમને છે બરોબર.
હું તો કહું ના કોમના બારીએ ના કઢાય યાર, એટલો સોયલો થાય.
તો હું કહું બારે પાંચ લાકડો મને આપજો, પૈસા આલ દઈ, પૈસા આલ દઈ.
લાકડાની અમારે જરૂર છે યાર, ઉભો ટ્રેક્ટર ભરી દઈશું.
પૈસા તમારે
તો ચાલ જરૂર છે.
તારું મારે તો લાકડો જ છે.
આપડા આ બનાવીએ એમાં પૈસા તો છે, હાલ દેજો તમે તાર લાકડોના.
હા, એવું
બરાબર, એના લાકડો ના લાવો પણ મારા માટીનું કોક કરજો યાર હો.
હા તો કરીએ
તમે તમે આખો લાઈ આખો આવજો હરખા, એ પાણી ભરવાનું છે. હા,
પણ આમાં આટલી પગની દંડી છે, બધા એક દંડી પર થોડા મેરા આવે.
આ નહીં આવતા હવે બધા વાત કરે છે.
વાળા પડતી ને એકલ ઉપર વાત કરે છે.
રાગા રાગા આવતા રહે ને. સારું, બહુ બહુ આ બધું જોવા ને, અહીં પાણી ભરાઈને કઈ આ તલાવ ભર્યો તો આ જો આ બકરો ને એવું આ બધું જો.
તારે
હા,
આ બધું
તારી તારા પાણી પીવા બગડો લ્યો.
પાણી તો અહીં પીવા.
આ બધું જોજો, આ બધું કેવું પડ્યું છે.
આ નટુભાઈ, આ તમે તમારા મહિના ખાઈ ગયા.
કેવું હતું યાર?
આ આ ઢાઈસો બાઈસો કઈ નાખ્યા હોય ના કઈ ઢાઈસો આ લઈ આલે હોય તો આ થઈ ગયું ના હોય બધું.
જગ્યા કેવી ચાલ્યા?
તારું
કઉ આ સાઈડ આવો ને કે ટાઈટ બાઈટ ભાગશે ખોટું.
આ સાઈડ આવો તમે, આ સાઈડ આવો, હું બતાવું તમને આ સાઈડ.
એવું નહીં, આ તો મારા ચાંદનું કામ કરું છું બરાબર, પણ હું એકલો પડતો હતો યાર.
હરખા ઉભા રહો, હરખા ઉભા રહો.
ના ના, જેસીબી બોલાવી લો, આ બધું બધું આપણે સાફ કરાવી દઈએ ફરતી કોણનું, બરોબર?
આ આ પેલા બાવળિયા પડી આ કોટા કોટા આ કોટા વાઘા નહીં બધાને. હા,
જેસીબી બોલાની હાચી વાત છે, પણ પેલા પાણી તો ખાલી કરાવવું પડે ને આપડે.
તારું એટલે પાણી ખાલી કરાવવું પડશે.
પણ એના માટે પૈસા આપણે નહીં ઉઘરાવવા પડે, બધાને ભેગા થઈ.
પૈસાનું કીધું હોય તો ખરું જ વાત કરે તે
પૈસા તો ઉઘરાવાના. હું તો કહું આપડા દસ દસ હજાર ઉઘરાઈ લઈએ એક જણા પાકમાં.
એ તો ઉઘરાવ જ પડશે. આ તો ખર્ચો ખાસો થવાનો લાગે એવું.
હા, આ તો મોટું તળાવ છે એટલે ખર્ચો મોટો થવાનો.
દસ દસ હજાર રૂપિયા ઉઘરાવાના છે આપડે, બરોબર?
સારું. અને વહીવટ તો હું તો કહું મારા ભાઈને ચાલો,
ભાઈ વટ તો અમારા જોડે જ રહે છે હો ભાઈ.
એક એટલે
અને જે વહીવટ લે બધું કમ્પ્લીટ કરવું હોય તો જ વહીવટ લ્યો.
એક રૂપિયો આગો પાછો ના થાય અમારો બેનો હિસાબ એટલે.
હા, અમારા બેના જોડે જ રહેશે બધો હિસાબ, બરોબર?
હા સારું.
હા તો
તમારે પતા એટલે અમે બધો હિસાબ તમને કરીને હાલ દઈશું.
એટલે ઉભા મંગાભાઈ ને પૂછે, મોટા હેરા છે મંગાભાઈ, હિસાબ આપેલી એ ચાલે એવું હ? તમને અમારા ઉપર વિશ્વાસ તો છે ને? હા હા, અમારે અમારે રૂપિયાની ભૂલ
હા, જે આપણે તમે રાખો, એમને નહીં આલો.
અરે મંગાજી, આ સો વર્ષ નહીં હું હિસાબ કરતો,
ના હોય.
હા, બાવળિયા હતા એ બાવળિયાનો હિસાબ શું?
બધું લખેલું છે અંદર.
નટુભાઈ સો વર્ષ હિસાબ કરો, સાચી વાત છે, પણ આપડે ત્રણ વર્ષ પેલા બધા ભેગા થયા કે તલાવ હરખું કરીએ, શું થયું?
હા,
કશું કર્યું?
કોઈ કોઈ આવ્યું?
એટલે કોઈ ભેગા ના થાય પછી હું શું કરું?
કોઈ ગામનું કોઈ આવ્યું?
એ
ચાલે
એમ કયો, કોઈ આવ્યું?
એટલે પણ આબુ ના પડે તમારે બધા.
એ એ પછી તારો ચેટલા બાવળિયા બાવળિયા પાડીને વેચી પડી
બાવળી કેટલા તમે પંદર તો
અને
એટલે બાવરે બધું અંદર લખેલું જ છે ચોપડા
બાવળિયા હતા.
અને મંગાભાઈ વાપરો કાર્ય ને વહીવટ આમને આ લે ખરા બરોબર, પણ વહીવટ લઈને જાય પછી પાછા વળી લમણું તો વાર્તા નહીં આખો.
બધું. એટલે તમે શું કરો? લે ગમલું શું કરો તમે?
અમે હું અમે ગામનું બધું સારું નહીં કરતા,
અત્યારે એ નહીં હોભળો મારી વાત, અત્યાર સુધીનો વહીવટ રાખ્યો જ નતો, દસ દસ હજાર રૂપિયા આપણે ઉઘરાવા જ ના પડવત.
ઉઘરાવા જ ના પડે.
હા, શું ગયા પૈસા?
એકલા પૈસા એટલા પડે આપણે.
કને આલે કને આલે પૈસા? કને લખાય?
પૈસા બાવળિયાને જ્યાં દો પૈસા.
એટલે પણ ખર્ચો નહીં થતો લે બધો.
આ માટી માટી ખાતર ટ્રેક્ટર ખવડાવ્યું.
પેલા અત્યારે જે કરવાનું એ કરો, આપણે પૂરનું કામ કરવાનું છે એની વાત કરો ને. હવે જવા દો બધી વાતો, જઈએ પૈસા ઉઘરાવી દઈએ.
આપડે પૈસા ઉઘરાવો હેડો.
શું કેવું?
લાવો દસ હજાર આલી દો તમે હેડો.
હા
દસ દસ હજાર આ લેવો હતા.
એટલે મારા જ કરવાનો છે, હું લખી દઉં, લાવો પૈસા.
ના ભાઈ, વટ તો અમે જ કરીશું.
એ વહીવટ નહીં મળતો, અમારા છોકરા કરશે.
ચલા ભાઈ.
ચાલો ભાઈ, ટાઈમ કરીએ ઉભા રહો. સનુભાઈ અમારે સનુભાઈ અમે મોર રાખીએ છીએ બરોબર. સનુભાઈ જે છે ને એ અમે કરીએ છીએ. બોલો સનુભાઈ, તમારે તમારે આલવો તો નટુભાઈ આલવો?
કોઈને વહીવટ આપવો નહીં, હું જ વહીવટ રાખું બધું, બરાબર ને?
એમને હું કરો છો વહીવટ હું કરે?
એટલે આને ટોકવાનું તો ઠેકવાનું નહીં ને યાર, હું વહીવટ કરવાનું કે તું એ આ યાર
મંગાભાઈ તમે આવા માણસો તમે હું કેમ બોલાવો છો?
આ નટુભાઈ લઈને આવ્યા છે.
બોલાવાય જ નહીં યાર,
લે ના, એવું ના કહેવાય યાર.
તો
તને ખબર નહીં પડતી લઈને આવું,
ગામનો સભ્ય નહીં લે રે, એના વાનો સભ્ય નહીં રે.
નહીં નહીં
ચાલો તમે હવે તો ના પાડી તમે
નહીં પેન ફેરવતા આવડતું મને, નહીં આવડતું.
અને તમને બધું આવડે, પણ હાલો મોણે વહીવટ રાખે ને તો કોમ આવે. તો તમારે તો ચોગણો ઠેકોનો નહીં, તમે તો આમથી આમ જાઓ.
ઊભું રહેવાનું ઠેકવાનું નહીં પાવ તો હું વહીવટ રાખું. તને ખબર નહીં પડતી લઈ લઈને આવું આવું એ નહીં, તને ખબર નહીં પડતી આવા માણસો લઈ લઈને આવું.
લે એના ના કહેવાય લે કશું યાર. એટલે એના ના કહેવાય કશું.
હું વહીવટ આપણે બેને લેવાનો, તું બીજી બધી માથાકૂટ ના કરે.
લે લે કોઈ વટ લઈ લેજે.
અત્યારે
હું તો એને મારા ભાગ ભાગ કશું આલું નહીં.
નહીં કશું કરવું, તલાવ નહીં ગુરું, નહીં કશું કરવું.
હું હેડું. એ મેલો છે આલો ને વહીવટ, પણ નટુભાઈ બધું જોડે રહીને કરાવવું પડશે.
અલે હું જોડે ને જોડે બોલાય યાર.
આંદે હું કહું, આંદે હું સમજાવું,
એક એક રૂપિયાનો હિસાબ લઈ હું, બરોબર?
તું બોલે ને હું તને કહું. જો હવે આ વહીવટ લીધો ને તો એક ઊભું રહેવું પડે. પછી તો શેતાન તું તો પૂરા પૂરા બધું ભરવા જતો તાર જેટલી વાર મેં તને જોયો
અલે ચાલ બોલો લે.
મારી વાત વાપરો,
છે
અલે આ બધું હરખું કરી નાખે હું એકન ઉપર રહીને.
તાર
તમારે જોડે રહીને રાત દાડો થાય જે થાય દસ દાડામાં બધું પૂરું કરાવવું પડે.
અલે હમણાં હોજે આવીને જોજો, હમણાં તમે હોજે આવીને જોજો.
પૂરું પૂરું કરી દેવું પડે. ઉધારો આવે તો હવે
આમાં જો ભાઈ
પડે પડે પડે.
વાત સાંભળો ને, તમે વચ્ચે બોલ્યા હોના ભાઈ, વાત કેવી ચાલે ને તમે મસ્તી કરવા પર આયા હો લ્યા.
આ પણ ઉપર આવો છો તમે.
આ ના ઉભું રહેવાનું ઠેકાણું નહીં યાર.
એનો ઠેકાણો છે પગમાં
હા, નટુભાઈ ખોટા લાવી છે.
એટલે પણ તો લાવવો તો પડે ને, એના ભાગ નહીં હાલવાનો.
એ હોભળો, હું વહીવટ આલી
બોલશે નહીં, બોલ, બોલે મોટા એ છે આપણા.
વહીવટ આલી છૂટો. જ્યાં તલાવનું વરખું બધું કમ્પ્લીટ થઈ જાય તાને હું જોવા આવે તો અંદી કશું જોવા નહીં આવું.
અરે હું બધું કમ્પ્લીટ કરાવી દઉં છું તમે તાર.
સાચી વાત નહીં યાર.
હા, બરોબર છે.
પણ નટુભાઈ તમે એમ કહો કે મારે બહાર જવાનું થયું, તમે ઘડીક વાર આવીને ઉભા રહ્યો.
અલા ના ના, હું જોડે રહીને બધું હરખું કરાવી દઉં.
પણ ખરા ભાઈ હોભળો, એક એક રૂપિયાનો હિસાબ લાવે પછી હું હો.
હા, એ તો હિસાબ તમારે આટલી કતિકલી ઈટ લાવો ને તો હિસાબ
હા,
અરે બધો હિસાબ મળી જાય તમને, બધું હિસાબ આલી દેજો.
લખી રાખજો. સાચી વાત ને ભાઈ બધા?
મળી જાય ગાજર નટુભાઈ, મળી તો
અરે મળી જાય બધું.
હા સંભાઈ, અમારે તો તમારા ઉપર વિશ્વાસ છે એટલે આ તો એના નટ્ટે આલ્યું તારો વ્યવહાર
બરોબર.
ભાઈ એને કોઈને હાલવા નહીં દેતા, તેમાં કરવા દે
અમે ને આલવા દઈએ.
અરે
એમને.
વાંધો નહીં, ત્યારે તારો ભાગ છે ને.
કીધું તો ખરું, સો વરાઈ વહીવટ કરું છું ગામમાં.
તે છ વર્ષ તો તમે શું કર્યું કયો?
અલે બધું કરી નાખ્યું, કર્યું ને
શું કરી નાખ્યું? આ તો રોડ પેલા શંભુજી હતા તો રોડ થયો.
તારું તારું
રોડનું મારામાં થોડું આવે.
લોનું કીધું તું અમને,
અને આના જોડે તો વહીવટ હાલતા જ નહીં, નકર દારૂ પી જાય બધું ને આપણું બધું પડી રહે છે એમને.
ના તમે
એટલે ના ના કહેવાય કશું યાર તમારા એ.
એટલે તું હંગાતું કા લઈને આવું પણ?
ના ના, એવું કે કરવા વિચાર
હા, બરે બરે જવા દે ને હવે. રે એક એવો છે આપણા આપણા
આટલું કહું, પૂરા પૂરા
ના ના કહેવાય કશું.
મોટા તો હારા હે ને.
પૂરા પૂરા કરાવીને ભોપા તો તાર પેન્સિલ કરાવજો, તે બધો કચરો કોઈ અંદર નાખે નહીં.
અરે બધું આ બધું ચોખ્ખું થઈ જાય.
સારું, અને પાણી પીવડાવવાનું ચોખ્ખું પાણી બોલનું.
અરે નેચા તરી નખાઈ દઉં યાર.
હા, બોરનું પાણી ત્યાં એવું ગામમાં એક જ બોર છે આપણે, ખબર?
અને હું તો કહું પેલા ચંદુજી નો બોલ નહીં, એથી લાઈન લઈ લ્યો ડાયરેક્ટ,
અરે લઈ લઈએ તો લાવી.
હા,
આપડે તલાવ ભરાતું થાય.
બરાબર થાય, સાચી વાત છે.
હા, આવી ચીવાર બીવાર ના વરવી જોઈએ હો પછી તો.
અરે ના મરે લે, પછી થોડી વર્તી હશે.
આ કોઈ કોઈ કૂતરું એ પાણી પીવા ના આવે આવું તલાવ હોય ને તો.
મને હું કહું,
હા,
લે પણ આ બધું પેલા વિચાર્યું હોય તો ત્યાં ના થઈ ગયું હોય.
અમે વિચાર્યું તું પણ તમે આવતા હતા, તમે બોલ બધા માગતા હતા.
તમે તમે આ ફાટ્યા હતા એ દાડ કે મારે નહીં આપવું કે.
તારું તા તો કે
અલે તે વહીવટ માગ માગ કરે તો હું તો અહીં આવું.
હા સંભાઈ કે ખબર હે કે પૈસા જ નહીં, આટલું બધું કમાય તો આ ચીકનો ચીકનો આવી રહ્યો સંભાઈ.
ના બરોબર, સાચી વાત છે.
તારું સેવા.
આ આ તો તમને ઊભું કર્યું ખબર છે, આગળ ઉનાળો થયો ને તે એમાં બેહન ને બેહન પાણી પીવાની કેટલી તકલીફ પડતી હતી ગાયો ને બાયો.
તો અમે મંગુભાઈ બે નીકળ્યા અહીંથી, તાન તલાવ જોયું, તાન તો તલાવની હાલત તો જોવા તમે, આમાં તો કોણ પાણી પીવે કે યાર.
બહુ કરીએ કયો ના પીવાની યાર, બકરા પાણી ના પીવામાં તો.
એટલે હું કહું પેલા જેસીબી ના બોલાવતા, પાણી ખેંચાઈ લેજો, પછી જેસીબી બોલાવ્યો, નકર જેસીબી ફસાઈ જાય તો પાછો હિંમત કરતો થશે.
અરે એ તો પેલાનું ફાઈટર લાઈન બોલાવું છું એટલે
હા
એટલે પેલા ટ્રેક્ટર વાળા કહી દેજો કે લઈને આવી જાય, બરોબર?
બધું પાણી કાઢી
તો બરોબર, પછી બધું થઈ જાય એટલે દસ દિવસ આપણે બધા ભેગા થઈ છીએ પાછા.
શું કેવું કહીએ જ ને તારું.
ના પાછા હો, ફેરા મારા તો ઘેર મોકલવાની માટી.
એટલે અમે ના, અમે તો હરખું જ થશે આ બધું.
એટલે પૈસા લેવાના પણ મારે
અરે આ નહીં નાખવાની બધી માટી યાર.
પણ એ પૈસા લે તો મોકલાવી દેજો ને.
પૈસા લેવાના, મારે મફત તો લેવાની.
એટલે સંભાઈ આપણું લાકડાનું કીધું હો ને નટ્ટે.
તો લાકડાનું કીધું યાર, તો કાપા ના દેજો, પૈસા દેજે થાય.
ચલો નટુભાઈ, ચલો.
હું તો કહું દસ દાડા બધા ભેગા થજો
હા, અને બધું કોમ કમ્પ્લીટ હોવું જોઈએ અમારે.
અરે બધું કમ્પ્લીટ થઈ જાય, તમે ચિંતા ના કરશો.
વાત કરે હતી.
અને મુહૂર્ત કરશું પછી એ દાર.
હા હા, મુહૂર્ત તો કરવાનું જ તાર.
શું કીધું? અને નટુભાઈ બધો હિસાબ રાખજો.
તારું
અરે બધું ચોપડામાં લખી જ રાખે હું.
એટલે શું કર્યું પેલું આપડે?
ભાઈ હું કર્યું પેલા નટ્યા ને પેલા ભૂપતે તો શું કર્યું?
શું કર્યું?
હજુ એમ નહીં પડ્યું બધું.
હજુ ને બધું પડી રહ્યું છે.
હા,
અઠવાડિયું થયું આજે, હજુ કશું ઠેકાણું પડ્યું નહીં.
કશું નહીં કર્યું.
તાન બોલાવો પેલા નટિયન.
હું
હું તો કહું એનો ચલાવીએ છીએ.
પૈસા પૈસા બધું લઈ ગયા હો.
હાલ લે હેડો.
હું ના કહેતો હતો કે તું ના લે એમને વ્યવહાર.
અરે એના કરતા જ જેવું કોઈ કોમ નાસ્તો તો ને કોમ નાસ્તો તો.
અમે કીધું તું કે વહીવટ અભણ આલો,
અમન બે ભાઈઓને આલ્યો હાથ ભાઈ બટ
એ ના જ પાડી દીધી ને પેલા કે ના છે તો અમને આપી દીધો ફેરો.
સાચી વાત છે. એને કશું નહીં કર્યું છે.
કઈ કઈ ના
કશું કર્યું જ નહીં ને હજુ તો.
એમને એમ છે બધું, અમે જઈને આયા યાર.
હું તો એવું કઉ છું ખબર લેડો. અને સલભાઈ એ નટ્ટે ઘેર ગયો ને તે નટ્ટા ડોશી પૂછ્યું કે તો નટ્ટો કેવું કે ખબર એ તો કે તલાવડી કોમ ચાલુ છે ને એટલે એ તલાવડી જાય કે.
હેડો હેડો આઈ ગયા.
તલાવડીએ જઈને ખબર કાઢજે એમની, કશું ના કર્યું હતું.
હા હા આવી ગયું તો વરસાદ આવ્યો તો જોવો ને તમે
અને તલાવડીએ તો એના બે તો દેખાતા જ નહીં.
આ કોઈ કર્યું કોમ કોઈ?
અલે નહીં, એ નહીં, મેં તમારે પહેલા જ નતું કીધું કે મને હાલો આ શું કશું કર્યું નહીં એમ નહીં લ્યો.
હેડો હવે હશે જ મળશે જ.
આ શું કર્યું લે? રોડો રોડો.
આ જો આ વર્ગ્યા નહીં એક ને
હા ભાઈ
આ શું કરે તે કનારે?
અલે આ એવું કરી લે તમે.
લેડો તો હેડો તો હેડો કોમ તો હેડો. વરસાદ તો જોવા પડે ને, અને કોમ અધૂરું રાખ્યું. હા
હા ત્યાં
હલો,
આ તો દાદા ગયા.
એ એ અરે આવું લે
ના બનાવ્યું તમે લે.
વારો બનાવ્યો પેહા પાવા માટે.
એ અલે
આ વારો ચોકરીયા
અલે વારો હલે પેહા પાવા બનાવ્યા રે.
એ નહીં, તમને કોમ હાનું આલ્યું તું, તમે શું કરીને બેઠી આ?
અલે આખી
લે તમે કોમ આવી તો આ ચોમા કોણ આવે કે આ પાણી બીજળી વાળો ટ્રેક્ટર વાળો તો આવે બિચારો.
એ લે
આ તમે
અલે એસી હજાર રૂપિયા બગા આવી બનાવ્યું.
અમે તો બે
હોતા છે એસી હજાર રૂપિયા.
અલે આઠ હજાર રૂપિયા હતા.
હું એસી હજાર રૂપિયા આ પંદર હજાર નું કામ કર્યું તમે કોઈ કર્યું?
અલે એસી હજાર નું.
હા
પંદર હજાર તે બહુ કીધે, આ તો પોતનું એ કોમ નહીં થયું.
તારું અને આ આ બાવળિયાના ઝાડા તો જો બધું એમને એમ પડ્યો છે.
હા એને બૈરા ઓલે કરાવી છે.
અલે આમાં,
હા
અલે આમાં તી
આ છોકરો તો બનાવડાવી છે.
તારું
તી થેલી તો સિમેન્ટ છે આમાં. અને બે ટેલર
તી થેલી
તોય દેખાય છે.
માટી, બે ટેલર કપચી અને લોખંડ જોયું.
તી કેટલી સિમેન્ટ થી કેટલું સિમેન્ટ થયો?
તી થેલી.
તી ટેલી સિમેન્ટ નો સાત માળનો બંગલો બને લ્યા.
સંજય
અલે બનતો એટલે તો
હા એટલું માનવું છે.
સંજય, મેં તમને પહેલા જ નતું કીધું કે મને હાલો, આ લોકોનું કશું દેખવાનું નહીં યાર.
તારું
અરે નતે મેં તો વિશ્વાસ કરીને તમને કોમ આલ્યું લ્યા.
અલે
આમ થકતી હોય તો લઈએ લે વાત લ્યા.
અરે અમે યાર તમે જોવા આયા ઓટો મારવા આયા, દસ દાડા ઓટો મારવા આયા, આ કોમ પરથી ઓટો મારવા આયા કઈ
અમે ના જ પાડીશું કે વહીવટજીને લેવો લ્યો, કોઈ જોવા નહીં આવે, બધું પોતાના જાતે જ કરવાનું.
મેં નતું કીધું કે ભલા વહીવટ આ પીધેલો વહીવટ એટલે શું થાય? આ મારું બને, આ મારું બને.
એ એ ભલે અમે પીતા દારૂ પણ કરીએ આખા ગોમનું હારું.
હા આ તમે સારું કર્યું છે. આ હરિયા તો જો ને આ તમે બે ના તમે
જોઈ.
ચલો
બધું પૈસાનું કરી દીધું કે
પીવા દારૂ જો ને કે કે ગોમનું કરું હારું, આ કરી લે હારું.
આવું ગોમડું આવું કરતા હતા.
ભાઈ નહીં કરવું કશું, ચલો આપડે તો.
તો હું
તાને
નટુભાઈ
મને નહીં આવું બધું કામ કરવું, તમે તાર કરો.
પણ
અમે વહીવટ ફેરી આલી છેલ્લી હિસાબ જોઈ લેજો, બરાબર?
હિસાબ તો અમે અમારી રીતે જોઈ લઈશું, પણ આ બધો ખર્ચો કેમ નો થયો એમ કે મને.
અરે તો બધું ચોપડામાં લખેલું જ છે યાર.
અલે એ નહીં, સિત્તેર એસી હજાર રૂપિયા થતા હે આટલા ના યાર, વાત કરો.
એટલે એમાં ચેટલી સિમેન્ટ જો ખબર તમને?
ચાલ
અમે તો કોઈ ગોડા થોડા હતા કે અમને ખબર ના પડે.
અલે નટ્યા, આ આ તો પાંચ હજારની ચોકડી બનાવી હતી.
એટલે તને કહું તને પૈસા લેવા તો રૂપાનો ઘેર લઈ ગયો અમારા દસ હજાર રૂપિયા લે અમે તો
એટલે આ પોચ કોણ બનેલા કોણ બનેલા
એમને નહીં આવે લે
બીજા હાલે નહીં
તાનું દસ હજાર રૂપિયા નતા નતા લેતા ને બે.
તને
નટુભાઈ
પૈસા તો આલેલા નહીં, લખેલા ચોપડા અંદર બધાના.
હા
નટુભાઈ આ ગોમનો આપણા કોમની કદર જ નહીં.
એ ચોહી હોય કદર, આવું આવું કરો તો ચોહી કદર રાખે.
આવડો અને અહીં રૂપિયા મેલી જાઓ બધા અને જાઓ ને તમે ઘેર.
તાને એ આ બધું કાઢીને ના થતું, કામ ચાલુ કર, આ બધું કાઢ નાખ.
હા ચાલ અને રૂપિયા તારા ઘરના કાઢ, ચલો ના કાઢું વાત કરે તે.
તને
એ ચોપડો તમારે આલ્યો ને હિસાબ તમે કરી લેજો.
હા
આપડે તો નેકરી જઈએ ઘેર.
અરે ઘેર અરે જવું હોય ને અહીં હિસાબ આલીને જ જા, નકા નહીં જવા દો આજે તો.
હિસાબ આલી તા નટ્યા તને
હું કેવું
એટલે આ બધું તોડી નાખો. અરે પૈસા તો જશે પેલા પૈસા આલેલા.
એ તારે જોવાનું.
તારે જોવાનું.
તારે એટલે હું કરું લે?
અલે નટ્યા ના થાય લેવામાં એટલા બધા પૈસા એસી હજાર ના થાય લેવામાં.
એટલે વીસ હજાર તો ઘરના નાખ્યા મેં અંદર.
હા ઘરના ના ગયા.
અરે પણ ઘરના નાખું તો હા આટલા બધા પૈસા ના ચાલે.
એટલે તમે જોવા આયા, દસ દાડા જોવા આયા,
હા
અરે અમે તો તને ના જ કીધું તું કે તારે વ્યવહાર લેવો જ છે, નકર બાકી અમે જોવા બોવા નહીં આવીએ.
ઓટો મારવા આયા? હજી તો મારા રસ્તો કરવા વાળો સાયકલ.
અલ્યા ભાઈ આ કેરો રહી કેરો આ રોડો
તાને
આપડે આપડે ભેગા થયા ત્યારે શું વાત થઈ હતી કે ભાઈ તું બધું દસ દાડા પછી અમે જોવા આવીશું તો લગીને તારે બધું કરવાનું.
તમે તમે
અને બારી બનાવે તો બનાવ્યું, કોઈ ગાય તો ઊંટી જેવી ઊંચી આવે કે આટલો બધો ઊંચો વારો બનાવ્યો છે
એટલે આ તો હજુ પૂરણ કરવાનું છે યાર.
પણ મય થોડી પડશે.
તાને.
હમ એટલે આ તો એના નાવા દખલીને છોકરો બોકરો બધા નાશે કર.
ઓવે
મોકલ દે ભાઈ, તારો છોકરો મોકલ દે
તમારે અહીં તો મારો છોકરો ચોઈ નાવા આવશે વાત કરે હતી.
ભાઈ, મોકલ તારો છોકરો મોકલ, તું ના પાડે.
શું મારો છોકરો મારો છોકરો તો ઘેર નાશે, કોઈ જરૂર નહીં મારે એક જ નવા આવવાની, બરોબર? આ તમારો તારો નક્કે બેલો છોકરો એક જ નાવા આવે તેમાં તમે બનાવ્યું આ બધું.
એટલે પેલા તમારા છોકરા મોકલી દેજો નહીં કારણે આવા
નટુભાઈ આવું બોલે.
અરે આઈ તો આઈ એટલે આઈ તો ને હવે મોકલે છે,
તારું.
અલ્યા હા તો બ્રો
પણ નાવાની આમાં વાત તો આવે છે. આ તો બધું બેહોન ગાય માટે કરી છે.
એટલે તે હું ચાલે પાડું શું કે છે માટે કર્યું
તાને
આ યાર એમના લખી જ કર્યું, એમના લુગડો ધોવા
છે?
સારું
થાય, એમના છોકરાને બોકરા નાવા થાય એટલા લખી જ કર્યું આ લોકોએ.
એમને આવી ને પાવન છે તાર પાવન આમાં એડી નહીં.
એટલે
તાન
એટલે ભેગા પા કર્યું તમે એમ કહેશો લુગડો દવા કરી છે. હજી તમે આવી રીતે લુગડો દવા દેવાના
એમના નજીક પડે ને, એમના ગેસની નજીક પડે એટલે
લોકો અમે જોઈએ જાતી જોઈએ, અમે વાત કરે તો દોઢું નહીં બોલવાનું હો ભાઈ, દોઢું નહીં બોલવાનું.
અને અને આ તમે જાતે ઉભું કર્યું, કાર્ય આઈને કરી ગયા અને બાકી અમે બેને કર્યું.
લે આ
આ
તાર મસ્તા રહ્યા અમે બે જણા.
કેરો એ કેરો
એ તારે જેટલી ઊંચી ના થાય તો તારી કેરો રહી જાય લે.
નટુભાઈ ખોટું નહીં બોલતા રે.
તાને
હે
આપડે ચેલું મથે આ બે જણા.
રાતે ઊંઘે નહીં મારા ભાઈ.
કર તો ઈટ ઊંચી કરજે, ભરતો નહીં લઈ તાને.
એક એક ઊંચી કર પેલા સારું.
ઉભો રહ્યો ઠેકવાનો નહીં, હું બોલ બોલ કરું છું
કેમ નટુભાઈ
આ મોટા
હા ઈટે તો અહીં કોણ લાવ્યું એકન બધી?
તાને.
કોણ લાવ્યું તો?
આપડે બે લાયા.
તમે લાવે
એટલે હાથે હાથે લાયા.
વપાર વપાર એ નટે.
હવે આ મોટા સાના હમણાં બોલ ઓલા બોલતા હોય આ પીધેલી ને.
અરે ઓળખું સનાભાઈ, સનાભાઈ. હજો ભાઈ, નટુભાઈ, ચલો પાંચ વાગ્યામાં આપણો ટાઈમ થઈ ગયો.
એ જવાની શું વાત કરું?
આપણો જઈએ.
એ ભૂલે
ત્યાંનું મોટું તો જો કંટાળ્યા ને એટલું ખાટું શહેર હોટાયા.
અને પોચ પોચ વાગે ને એટલે એના રેદા રેડવાનો ટાઈમ થયો છે.
તો પડે ને, પીધા વગરનું થોડું કોમ થાય ભાઈ.
એ હું કામ કરું છું લે તું.
લે ભલે
હું
ભાઈ, એટલે ભલે પીવા પણ એને બધે મને માટી ને કપચી ને બધું એકલા એને લાવી આલ્યું છે.
પણ નટ્યા આટલો બધો હું કોઈ દા કહ્યો જ નહીં પણ તમારે બે લખાજમાં કાંઈ તો કર્યું.
આ આ
લે
આ તમે કોમ એવું કર્યું છે લ્યા?
ભાઈ, અમે તને બે ભાઈઓએ પેલા કીધું તું કે નતું કીધું કે મને આવો.
લે ચમ કોણ એવું કરે? નતું કીધું તો
એના કરતા આ બે દોઢો ના લેવાય તો સારું હતું.
એટલે ભાઈ આ દસ દાડા કોમ કરું, રોજ આવીને બેહવું હતું ને ભાઈ તમારે.
હા, હવે તું બોલે.
તું શું કામ કરું લ્યા?
નટુભાઈ, કેમ આપણું આ ખોટું બોલે?
એ બોલ એ બોલ બોલે તારા તાકા તું રોડ ઊંચું કરીને બચેલા બે તો ખબર પડે મને.
આ આપણું કદર નહીં કરાય રે આપડા.
લે લે ભાઈ, લે, આ લે, આ લે, જો, જો, જો.
અરે બાકે આ બધું માટું મી નાખ્યું છે. એટલે તું હું તો આ તું નાખવા આવ્યો છે કે વાત કરે હે કે?
કરી નાખે તાન. જો
લે લખા, એ લખા, ટ્રેક્ટર આવે એકન પેલા જોજે તું.
હા, ચાલા જાવ તો તારા મોડો તો કરવાનો
માટી તો માટી તો નાખીએ તમે બધી.
ચાલુ.
લે પણ તો જ લાગુ પડે.
અને આ વરસાદ પડે તે માટી હતા નહીં જશે, એક ટ્રેક્ટર માટી ભરી લઈએ જો હજી તો.
ઓહો,
નટુભાઈ, એટલે પાંચ વાગે મારે ટાઈમ થયો નટુભાઈ.
ભાઈ ભાઈ, આ જેટલા આ ઉભા એ, ઉભા.
તું અનાલે પોતાને ઉભું રહી કઈ સોન મોનું
આ જેટલા પૈસા વધ્યા ને એટલા બધાનું આ દારૂ જ પીધો આ લોકોએ, બીજું કશું કર્યું નહીં.
ચાલુ.
સાચું બોલ.
હા ભાઈ, એવું ચોરી ચોરી નહીં કરે ભાઈ.
લે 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 તું લે.
મારે મારે હાથ ચાલાકી નહીં કરવાની આપણો.
જવા દે, જવા દે.
એને બે પીધેલા.
અલ્યા પર એમને ખબર ના પડવી જોઈએ યાર.
મારી વાત નહીં, કોઈક વાતો કરે તો કોઈક ગોડું આપણો બનાવો.
આપડે ભગવાન જોઈ રહ્યો, આપડે પુનઃ રસ્તા પર પૈસા લેતા આ બે એને રેડી થઈ ગયા.
ભાઈ અત્યારે જમવાનો છે.
હો જો ચોપડો આલી દીધો મેં, બરાબર.
હા,
હું ચોપ અમે ચોપડા ચોપડા નું કરું હું તાટું લે.
અમે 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 જઈએ બે જણા અમે.
જોઈ લેજો, અમે હિસાબ જોઈ લેજો.
જાઓ પૈસા મને આલી જાઓ, મારા જે તો આલે ગયા
બધા પૈસા તો લાવીએ, આમાં ખર્ચો થાય છે બધો.
એક એક રૂપિયાનો હિસાબ જોઈએ અમારે. એ બધો હિસાબ થઈ જાય પછી તમારે જો જવું હોય તો જજો.
આલુ ચોપડું જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો.
આમને દસ હજાર નું આઈડી બનાવ્યું, પચાસ હજાર ખીદામ ગાલ્યા.
તારું.
તાને
હું તો કહું પચી પચી લીધા બેને. હે, શું કેવું
તાને
લખા, આ કેટલા મળ્યું હોત?
તારું?
દસ હજાર મળે.
આ દસ હજાર જ બને તો આવતું.
પછી પછી લીધા તો ચલા જતા રહ્યા.
હું હા, એક તો દસ હજાર રૂપિયા બને, પચીસ પચીસ તમે બેને લીધા.
હાઈટ માં કોણ બને આલા?
ખોટો આરોપ
કોણ કોણ બને દસ દસ હજાર?
બધા બંને લેવા નહીં. મેં નથી કીધું તમને સંતભાઈ,
એટલે અરે સાત હજાર માં મારો અંતિ મોટો અવાજ બન્યો હ. તાને
આખો આવડો મોટો બને છે વાત.
આ બનાવી દેજો તો હું વીસ હું વીસ હજાર રૂપિયા લઈ બનાવી દેજો તો.
વીસ હજાર રૂપિયા આપી દે છે.
હું પેલા મારો
અમારું વીસ હજાર હાલતો, અમારે તું
નટુભાઈ, હેડો.
અલ્યા આટલું તો પેલા દશરથભાઈ કીધું હતું હવે બનાવી નાખવું હતી યાર.
પચાસ ખાઈ ગયો ને વી તું હાલતો અમોન. તાને
સારું. અને ગામમાં કેટલા કર્યા પડે છે, નહીં પડ્યા? પણ આજે કોને આલી તું તને કોમી કે પેલા મને એને પૂછ્યા કે આને કેટલા પૈસા આલે તા?
તે કોમ કરાય તું લે?
એ ભાઈ ગોમનો નતો જેમ
તો તો નતો
કોણ હતું લે?
અમે તો કોટડાનો.
તારે હારી નો હતો તો તારે કેવો રહેશે તાર પછી?
તો
તારું
ગોમડા લાગે તો કહેવાનું, ગોમડાનું કહેવાનું.
એ નહીં, વાપરો વાપરો.
ખબરો નટુભાઈ, એને બોલાવો એકન અને અમે પૂછી જોઈએ.
જા
તો કેટલા પૈસા લ્યો
કરી લે ચોખવટ કરી લ્યો,
બોલાવી ના
તારું
કરી લ્યો. કોણ ના પાડે સનાભાઈ?
ફોન કર.
જો ખોટું નહીં બોલવાનું
જો તારું તારું
અમુક પીન તો તું હાથું બોલવાનો લે.
એમને.
લે દારૂ હાથું બોલાતા તાને.
એટલે એના જોડે ગંધાયા છે એવું યાર, ખાટું ચેર જેવું.
તારું એટલે મંગા બાપા તો શિકાર આ તો બોબા થઈ જશે. મને તો આ હમણાં લાગે પૈસા અડધું કમિશન મળ્યું છે.
તમે જો સુધી માથાકૂટ કરતા હતા તો સુધી કરવા દીધી, છેલ્લે રસ્તો મારો જ કાઢવાનો હતો.
અને મંગા તું અંદર આય ને તરી તો જો કેવું નાખ્યું તું અંદર તું અંદર આય.
શું કર્યું જો તમને કાના
એ, પેલા આય અંદર.
તો હે ને
તો મંગા ભાઈ આ જો આટલા આ ગાય ચમનું પીવા આટલું આ કેટલું બે ફૂટ ઊંચું છે. હા હા
આ બાજુ બરોબર છે, જો
હા આ જો આ બધું
ચાલો
એ એ બાજુ કેટલું છે?
બે ત્રણ ના હતા પીધેલીઓ જતી રહી.
આ પીધી
મને બોલવા ના દીધો તમે, ને કશું જ ના દેવત હું.
બધું વખત તમારો. અમે બે ભાઈઓએ પેલા કીધું તું,
તમારું છે. હા
સાચી વાત છે યાર, પણ હું એ
પણ તમે બોલવા જ ના દીધો, બોલવા દીધો એ જાત નહીં થાય.
કે તમે શું મેં તો મોં પર તારું મારી તું
તમારા મોઢામાં મગ ભર્યા હતા, તમારે
પણ તમે
તારે
બોલાતું નહીં.
પણ તમે બોલો, મારે ના બોલાય.
મોટા છે એટલે મોટા છે, બોલવા નહીં આપે. ભાઈ બોલે ચાલે, આપણે ના બોલાય.
મને બોલવા મોકો જ ના આવ્યો તમે.
હમણાં ભૂલ થઈ ગઈ થઈ ગઈ, એમાં બીજી વાર નહીં હાલ લે.
હવે જોઈ લો તમે આવો હવે તમે દારૂ આપો તો ભાઈ આપણી તો હાલત આવી હતી, પણ બીજોની હાલત આવી જ થવાની ને.
હા,
એના કઈ દારૂ વહીવટ આલો નહીં.
ના.
જો તમારે ગામમાં કોઈક સારું કરવું હોય ને તો દારૂ વહીવટ ના લાય, નકર તલાવની અવારી કરીને મૂકી દે.
અને જો તમારે તલાવની હવારી કરવી હોય તો અમારો સંપર્ક કરો.